વર્તમાન સમયમાં આખા દેશની અંદર તિરંગા યાત્રાનું આયોજન થઈ રહ્યું છે. દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબના નેતૃત્વમાં આપણા દેશના બહાદુર જવાનો અને આપણી જે સૈન્ય બલ છે, જેના માન અને સન્માનમાં આખા દેશમાં તિરંગા યાત્રાનું આયોજન થઈ રહ્યું છે. જેના ભાગરૂપે કચ્છ જિલ્લાની અંદર ભુજ મધ્યે પણ તિરંગા યાત્રાનું આયોજન થયું હતું. સૌ ધારાસભ્યશ્રીઓ, અમારા જિલ્લા ભાજપના પ્રમુખ શ્રી દેવજીભાઈ, જિલ્લા પંચાયતના પ્રમુખશ્રી, કલેક્ટરશ્રી, એસપી શ્રી, સૈન્ય બલના જવાનો, વિદ્યાર્થીઓ અને દરેક ભારતવાસીઓ આ તિરંગા યાત્રાની અંદર જોડાઈ કરીને આપણા જે બહાદુર જવાનોએ પાકિસ્તાનમાં ઘૂસી જઈ કરી ઘૂસીને જે આતંકવાદીઓનો ખાત્મો કર્યો છે, એવા આપણા બહાદુર જવાનોના માન અને સન્માનમાં આ તિરંગા યાત્રાનું ભવ્ય આયોજન આજે ભુજ મધ્યે કરવામાં આવ્યું હતું. હું આપણા બહાદુર જવાનોને સલામ કરું છું અને દરેકને મારી શુભકામના પાઠવું છું.
આજે કચ્છ જિલ્લાના પાટનગર ભુજ મધ્યે તિરંગા યાત્રાનું આયોજન સૌ નાગરિકો, આગેવાનો, વિદ્યાર્થીઓ અને સૈન્યદળના જવાનો સાથે મળીને, સામાજિક સંસ્થાઓ મળીને આજે તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. તાજેતરની ઘટનાઓ આપણે બધાને ધ્યાનમાં છે કે પાકિસ્તાને પહેલગાંવમાં જે નિર્દોષ લોકોની, પર્યટકોની હત્યા કરી, એના વિરુદ્ધમાં આખા દેશમાં એના વિરુદ્ધ જુવાળ થયો અને ભારત સરકારે અને ભારતના સૈન્ય બળે જે પ્રકારે અતુલ પરાક્રમ કરીને એ આતંકવાદીઓના અડ્ડાઓનો નાશ કર્યો, આતંકવાદીઓનો પણ નાશ કર્યો અને કુલ મળીને પાકિસ્તાનને જે સબક શીખવવો જોઈએ એ સાચા અર્થમાં અત્યારના નેતૃત્વએ, નરેન્દ્રભાઈના નેતૃત્વએ સબક શીખવાડ્યો છે. ત્યારે આ તિરંગા યાત્રા દ્વારા એ સૈન્યના જવાનોનું મનોબળ ઊંચું આવે, એ સૈન્યના જવાનોને એમ થાય કે અમે તો સરહદ ઉપર લડીએ છીએ પણ આખો દેશ અમારી સાથે છે, એ ભાવના વ્યક્ત કરવા માટે તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ યાત્રામાં અમારા ભારતીય જનતા પાર્ટીના સૌ ધારાસભ્યશ્રીઓ, અમારા લોકપ્રિય સાંસદ શ્રી વિનોદભાઈ, એસપી સાહેબ, કલેક્ટર સાહેબ, સૌ અલગ અલગ જ્ઞાતિ મંડળોના આગેવાનો, વિદ્યાર્થીઓ, શિક્ષકો, પોલીસ દળના જવાનો, બીએસએફના જવાનો સૌએ સાથે મળીને આ યાત્રા અત્યારે તિરંગા યાત્રા પૂર્ણ કરી છે. ત્યારે હું હરેક દેશવાસીઓને અપીલ કરું છું જાહેરમાં કે ભાઈ, આપણે બધાએ જે પ્રકારે દેશભક્તિનો ભાવ અત્યારે વ્યક્ત કર્યો છે તેવું હરરોજ આપણા જીવનમાં આપણે દેશભક્તિનો ભાવ પ્રગટ કરતા રહીએ એવી વાત સાથે હું આ સૈન્યના જવાનોને સલામ કરીને મારી વાત પૂરી કરું છું.
આખા ભારતમાં, ગુજરાતમાં અને કચ્છમાં પણ તિરંગા યાત્રાનું આયોજન થયેલું છે અને આતંકીઓ દ્વારા ટુરિસ્ટો ઉપર જે હુમલો કર્યો અને છવ્વીસ લોકોને જે નુકસાન કર્યું છે એના ભાગરૂપે ભારત દેશના આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ તાત્કાલિક એનો નિર્ણય લઈ અને પાકિસ્તાનનો હુમલો કરીને આતંકવાદીઓનો ખાત્મો બોલાયો. આના જોડે જોડે સૈન્ય પણ એટલું જ, સેનાએ, એરફોર્સ હોય, આર્મી હોય, બીએસએફ હોય, આ બધા ભેગા થઈને જે રીતે પાકિસ્તાનને થોડા દિવસોમાં ઘૂંટણીએ પાડી દીધું અને પાકિસ્તાન નક્કી કર્યું કે જો ધારશે તો આપણું તહસ નસ કરી નાખશે, એટલે ટ્રમ્પ દ્વારા આખો યુદ્ધનું સમાપન રસ્તો નીકળ્યો. અને ભારતે પણ વિચાર્યું કે જો શરણાગતિ શકે બીજી વાર ના કરે આવી કન્ડિશનથી, તો યુદ્ધની જે રીતે અત્યારે અશાંત બંધ છે એના ભાગરૂપે જે રીતે આપણા આર્મી હોય, આપણા બીએસએફ હોય અને આપણા રાષ્ટ્રીય નેતૃત્વ હોય, જે રીતે શૌર્ય દાખ્યું છે એ શૌર્યના ભાગરૂપે લોકો પણ એનામાં જોડાય, લોકો પણ એક રાષ્ટ્ર ભાવના જાગે અને નાગરિક સિવાય કોઈ પણ કામ સફળતાપૂર્વક ન થાય, એટલે નાગરિકોને રાષ્ટ્ર ભાવના જાગે એના માટે તિરંગા યાત્રાનું આયોજન કર્યું.
ખાસ કરીને ભુજ પાટનગર મધ્યે આજે તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. તમામ યાત્રા જે હતી તે ભુજના સ્વેચ્છાએ સંસ્થાઓ, આમ પબ્લિક, જુદી જુદી સમિતિના, ધારો કે ગરબી મંડળના છે, ગણેશ મંડળના છે, તમામ લોકો આ આ રેલીની અંદર જોડાયેલા હતા. જ્યુબિલી ગ્રાઉન્ડથી આ રેલી આપણે સ્ટાર્ટ કરેલી હતી અને ગાંધીજીની પ્રતિમા જે ઓલ્ફેડ મધ્યે આવેલી છે, હમીરસર તળાવ મધ્યે, ત્યાં તિરંગા યાત્રાની પૂર્ણાહુતિ કરી હતી અને ભુજ શહેરને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.
સૈનિકોએ શૌર્ય અને પરાક્રમ દેખાડ્યું છે. શૌર્ય અને પરાક્રમને અભિનંદન પાઠવવા માટે આજે તિરંગા દેશભરમાં આજે સારો એવો માહોલ છે. માહોલમાં સૈનિકોનું, આપણા જવાનોનું જે છે ઉત્સાહ વધારવા માટે અમારી ટીમ અને અમે સૌ જે છે એ સાથે મળી અને રાષ્ટ્રને સમર્પિત થઈ રહ્યા છીએ. આખી અમારી ટીમ વધુમાં વધુ.
ઉત્સાહ સાથે આગામી દિવસોમાં આવી જ રીતે શૌર્ય અને પરાક્રમ આપણી સેના દેખાડે એના માટેના અમારા પ્રયાસો છે.
આપણે આપણી સાથે જ ઊભા છે. આજે દેશના જવાનો છે, એમણે આપણા દેશ માટે આ ટૂંક હમણાં જ થોડા દિવસો પહેલાં જે દેશનું કામ કર્યું છે અને એમણે જે પાકિસ્તાનને જડબાતોડ જવાબ આપ્યો છે, એના માટે આજે આ તિરંગા ગૌરવ અને સિંદૂર જે ઓપરેશન છે એના માટેની આ તિરંગા યાત્રા કાઢવામાં આવી છે. અમારા લોડાઈ પ્રાથમિક વિભાગ, આહિર સમાજ અને સમસ્ત આહિર સમાજ આમાં સહયોગી થાય અને અમે એક ઉત્સવ રીતે ઉજવીએ છીએ, એના માટે આ તિરંગા યાત્રા કાઢવામાં આવે છે.
ભારત માતા કી જય, વંદે માતરમ. આજે ભુજની અંદર જ્યુબિલી ગ્રાઉન્ડથી ભવ્યાતિ ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. આયોજકોને ખૂબ ખૂબ ધન્યવાદ છે. આ તિરંગા યાત્રામાં સર્વે સમાજના લોકો જોડાયા છે. બસ, આ જ ભારતનો વિજય છે.
મારા દેશવાસીઓ, જે આપણે નક્કી કર્યું હતું કે આતંકવાદી દુનિયાના કોઈ પણ ખૂણા પર હશે, આપણે એમને મૂકવાના નથી. શરૂઆત એમણે કરી છે ને ઓપરેશન સિંદૂર દ્વારા એમનો ખાત્મો હું કરવાની સો ટકા તમને બાંયધરી આપું છું. ને આવનારા દિવસોમાં મારા દેશ સામે કોઈ પણ આતંકવાદી આંખ ઊંચી કરીને જોશે તો એનો સર્વનાશ સુનિશ્ચિત છે. મારે એકસો ને ચાલીસ કરોડ ભારતીયોની હું બાંયધરી આપું છું કે આવનારા દિવસો મારો દેશ આતંક મુક્ત થશે. જય ભારત, વંદે માતરમ, ભારત માતા કી જય.